આપ્યા પછી માંગવું, દીધા પહેલા જે દાન માંગે એ દાન ક્યાંક ચૂકે છે. હવે માંગ્યું બીજી લીટીમાં, કરે ગુ સદા માંગણી કરીશું, અમારા આખા પરિવાર ઉપર કૃપા વરસાવતા રહેજો. અને બીજી માંગણી, તમને સાધનામાં જ્યારે અવકાશ મળે, અમે સંસારીઓ તો ભૂલી પણ જઈએ, પણ તમને અમારી યાદ આવે તો મહારાજ અમને દર્શન આપવા માટે અયોધ્યા આવતા. સાધુઓ પાસે કાંઈ માંગવું નહીં, સમજદાર જનતાએ હિંમત હોય, કથાનો વિવેક હોય તો કહેવું આ બધું તમારું જ છે. હા, અમારે આટલું જ માંગવું છે, અમને દર્શન આપતા રહેજો, અમને ક્યારેક ક્યારેક દીદાર આપજો, તમે અમારે આંગણે આવતા રહેજો. એનું જ નામ સંત, એવું એક પદ નીતિન વડગામા સાહેબે લખ્યું છે. બહુ નાની કવિતા, પણ એમાં સંતની વ્યાખ્યા નીતિનભાઈ બહુ છે. અને આપણા ભગત બાપુ એનું નામ ફકીર, જેની મેરુ સરખી ધીર, જગમાં એનું નામ ફકીર. એની નીતિનભાઈના વિચારો જુદી રીતે એને પ્રસ્તુત કર્યું. એવા એક સાધુને કહ્યું, અમને દર્શન આપતા. તુલસીદાસજી લખે છે, મુખ દેખત પાતક હરે.